આપણે આ સતત 4 વર્ષથી અમદાવાદ સાથે જોડાયેલા છીએ અને અમદાવાદની અંદર આપણે ગરબામાં વ્યક્તિઓને ઝુમાવી રહ્યા છે, તો એવું તો અમદાવાદની ધરતીમાં શું છે જે તમને સતત ચોથા વર્ષે પણ અમદાવાદ સાથે જોડી રાખે છે?
પહેલાં તો પત્રકાર મિત્રો, તમામ ઇલેક્ટ્રિક મીડિયા, પ્રિન્ટ મીડિયા અને તમામ ડિજિટલ માધ્યમથી લોકો સુધી પહોંચતા પત્રકાર મિત્રોનું હું આ સ્વાગત કરું છું. આ તકે નોરતા નગરી અમદાવાદમાં સતત આ ચોથું વર્ષે એક નવા સ્વરૂપમાં ભવ્ય શરૂઆત થવા જઈ રહી છે. તમે કીધું કે અમદાવાદમાં કેમ, તમને અમદાવાદમાં એવું શું લાગે છે? તો સૌ પ્રથમ વાત તો એ છે કે અમદાવાદમાં આખું ગુજરાત રહે છે. સૌરાષ્ટ્રનું કલ્ચર હોય, કચ્છનું કલ્ચર હોય, ઉત્તર ગુજરાત, નોર્થ ગુજરાત અને આખું ગુજરાત, જેની સંસ્કૃતિ અલગ અલગ ભાષાઓ, ભાષા આપણી ગુજરાતી છે પણ બોલી નોખી નોખી છે. બાર ગાવે બોલી બદલે તેરે બદલે શાખા, બુઢાપણમાં કેશ બદલે પણ લખણ ન બદલે લાખા, એવી આપણી કહેવત છે. તો ગુજરાત ગરવીલું ગુજરાત છે, રંગીલું ગુજરાત છે, સંસ્કૃતિ સભર ગુજરાત છે. અને આ ગુજરાતના અમદાવાદના મહાનગરમાં આખું ગુજરાત અને લગભગ કહું તો ખોટું નથી, આખું ભારત રહેશે. એટલે અમદાવાદમાં નવરાત્રિ કરવી એનો મતલબ એ છે કે આખા આખા ગુજરાતની નવરાત્રિ કરવી, આખા ભારતની નવરાત્રિ કરવી.
ક્યા બાત! તો હવે બીજો સવાલ મારો એવો છે કે અમદાવાદમાં જ્યારે બધાને એક સમસ્યા થાય છે કે ગરબા ખેલૈયાઓ તો બહુ જ પ્રેમથી ગરબા રમે છે, પણ એમને રમતી વખતે થાકી જવાની અને રમતી વખતે પસીને રેબઝેબ થઈ જવાની એક સમસ્યા આવતી હોય છે. એના સમાધાન રૂપે આપણે એક નગરી લાવી રહ્યા છે, એ નોરતા નગરી વિશે તમે થોડું જણાવજો.
આ નોરતા નગરી બહુ મોટા પાયે બિગ સ્કેલમાં ગુજરાતનો સૌથી મોટો એર કન્ડિશન ડોમની તૈયારી આ બધા આયોજક મિત્રો કરી છે. પરસેવાનો તો કોઈ વિકલ્પ નથી, પણ પરસેવો ઓછો થશે અને કોઈ ડસ્ટ, કોઈ ન્યુસન્સ, કોઈ એવા પ્રીમિયમ વાતાવરણમાં ખેલૈયાઓ મન મૂકીને રમી શકે એવી સુંદર મજાની વ્યવસ્થા કરેલ છે.
ક્યા વાત! તો આજે એવી જાણ મળી છે અમને કે તમે આજે આ પ્રેસ મીટ ખતમ થાય એના પછી તમે કેનેડાની ધરતી ઉપર ગુજરાતીઓને જોવા માટે જઈ રહ્યા છો.
બિલકુલ.
તો ત્યાં આ નોરતા નગરીનો ડંકો કેટલા જોરથી વાગશે કે ત્યાંથી કેનેડાથી મિત્રો પણ કદાચ આ રમવા માટે અહીંયા આવી શકે એવી શક્યતાઓ રહી રહી છે, તેના વિશે શું કહેવું છે?
કેનેડાથી નહીં, આપણા ગુજરાતીઓ જ્યાં જ્યાં હું જાઉં છું, લગભગ છેલ્લા 10-12 વર્ષથી 8-10 દેશોમાં જાઉં છું જ્યાં આપણા ગુજરાતીઓ રહે છે. એમાં America, Canada, Australia, New Zealand, Dubai, Africa, London વગેરે દેશોમાંથી પણ ખેલૈયાઓ આતુર છે કે ત્યાં નવરાત્રિ પ્રી નવરાત્રિ હોય છે, પોસ્ટ નવરાત્રિ હોય છે, એક વ્યવસ્થાના ભાગ સ્વરૂપે વિદેશોમાં. પણ નવ નોરતા માતાજીના, એ માતાજીની આરાધનાનું પર્વ છે, માતાજીની ઉપાસનાનું પર્વ છે, માતાજીના ખોળે રમવાનું પર્વ છે. એટલે નવરાત્રિના ક્ષેત્રમાં, ગાયકી ક્ષેત્રમાં, કલા ક્ષેત્રમાં છેલ્લા 30 વર્ષથી જોડાયેલો છું. છેલ્લા 12-15 વર્ષથી વિદેશ યાત્રા અવિરત ચાલુ છે, પણ 9 દિવસ હું ગુજરાત બહાર જતો નથી કે ભારત બહાર જતો નથી. મને યાદ છે કે 2010, 11, 12 અને 13 એ 4 વર્ષ મુંબઈ કરી, ત્યાર પછી સતત ગુજરાતમાં. કારણ કે જગદંબા તત્વ જેની આરાધનાનું પર્વ છે, જેની સાધનાનું પર્વ છે, જેના ખોળે રમવાનું પર્વ છે. માતાજી ને યોગ્ય નહીં લાગ્યું હોય તો જ બીજા દેશમાં જન્મ નહીં લીધો અને આપણા દેશમાં ભારતમાં કેમ આ 52 શક્તિપીઠ છે, તો જે જગ્યાએ માતાજીનું આદ્ય સ્થાન છે એ ગરવા ગુજરાતમાં હું નવરાત્રિ કરવાનું પસંદ કરું છું અને આખી દુનિયાના ખેલૈયાઓ નોરતા નગરીમાં આવશે અને એમનું સ્વાગત છે.
સ્વાગત છે દરેક મિત્રોનું ફરી એકવાર. અને પાર્શ્વ જ્વેલર હાઉસ નોરતા નગરીમાં આ વખતે શું નવું હશે એ તમે થોડું જણાવજો.
નવું હશે એ ટેકનિકલ બાબત છે, બાકી વર્ષોથી પરંપરા પ્રાચીન અને અર્વાચીન ગરબાનો સમન્વય છે. સુંદર મજાના ફૂલ્લી એસી ડોમમાં ખેલૈયાઓ મન મૂકીને રમી શકશે. લાઇટ, સાઉન્ડ એકદમ હાઈ પ્રોફાઇલ, હાઈ ક્વોલિટીનું આ લોકો બધા મિત્રોએ, આયોજકોએ એની અરેન્જમેન્ટ કરેલી છે.
અને ગયા વર્ષે તમારી લાગણી અને માન સાથે એક કંઠે તમારી સાથે સોનુ નિગમજી તમારી સાથે ગરબામાં ઝૂમવા માટે આવ્યા હતા, તો આ વર્ષે એવા કેટલા સરપ્રાઇઝીસ છે આપણા માટે?
મહેમાનો, કલાકારો, વિવિધ Celebrity એ વ્યક્તિગત પ્રેમથી આવતા હોય છે, કારણ કે આપણે મૂળ ગરબા વિસરાય નહીં, ગરબા ભૂલાય નહીં, ગરબાની પરંપરા જળવાય એ હેતુથી એ લોકો સહભાગી થવા આવતા હોય છે. આ વખતે ઘણા બધા વિવિધ ક્ષેત્રના, ધર્મ ક્ષેત્રના પણ કોઈ આવી શકે છે, બોલિવૂડ ક્ષેત્રના પણ ઘણા બધા મિત્રો આવી શકે છે, પણ એ બધું જ્યારે આવશે ત્યારે જણાશે.
તો મારો છેલ્લા સવાલ નહીં પણ એક સરનામું આપવું છે, જે સરનામું તમારા સુધી પહોંચી શકે છે કે હવેથી આ અઠવાડિયા પછી તમે જ્યારે ગૂગલમાં સર્ચ મારશો નોરતા નગરી એટલે તમને આ સરનામું દેખાશે, SP Ring Road, near Saket 1, opposite Gopal Farm, Ahmedabad. એ થવાની છે આપણી નોરતા નગરી. હું રિપીટ કરું છું, SP Ring Road, near Saket Farm, opposite near Saket 1, opposite Gopal Farm, Ahmedabad. તેના માટે જોરદાર તાળીઓ થઈ જાય. ત્યાં આપણી થવાની છે પાર્શ્વ જ્વેલરી હાઉસ નોરતા નગરી. અને હવે મારા પત્રકાર મિત્રોના કંઈક સવાલ હોય તો પ્લીઝ પૂછી લેજો.
કેટલા લોકો એક સાથે ગરબા ગાઈ શકશે અને કોઈ ગરબાનો થીમ આ વખતે અલગ રાખેલો છે કે નહીં?
ગરબાની થીમ આખી અલગ ડિફરન્ટ પ્રકારની રાખેલી છે અને 17,500થી પણ વધુ ખેલૈયાઓ એમાં રમી શકશે.
સમય જ રહેશે આપણો?
સરકારની ગાઈડલાઈન પ્રમાણે દરેક વર્તવું પડતું હોય છે, પણ ડોમની સુવિધા છે, બીજા કોઈને સાઉન્ડનું ડિસ્ટર્બન્સ નહીં રહે એની ખાતરી આપીએ છીએ.
આપણે ગુજરાતી અને અમદાવાદીઓ માટે કયા ગરબા કીર્તિદાનભાઈ લાવી રહ્યા છે? નવો ગરબો.
કીર્તિદાનભાઈ લાવે એ વાતમાં હું કંઈ કહું કે હું લાવું છું તો એ મારું હું પણ છે, પણ ગુજરાતની પરંપરામાં પ્રાચીન અર્વાચીન એટલા બધા ગરબા છે કે હું નહીં, મારી હજી આવનાર 5 પેઢી ગાય તો ખૂટે નહીં એટલું બધું મટીરિયલ છે.
પાર્કિંગનું અરેન્જમેન્ટ કઈ રીતનું છે?
એ તમે બધા આ લોકોને પૂછો, એ પાર્કિંગનું મારો વિષય નથી.
પાર્કિંગના અરેન્જમેન્ટમાં વીઆઈપી પાર્કિંગ બી છે અને સાથે સાથે કાર પાર્કિંગ, વેલે પાર્કિંગની બી સુવિધા રાખેલી છે આપણે.
વેલે વેલે
અને બાજુમાં બે મોટા પ્લોટ છે, ત્યાં પાર્કિંગની વ્યવસ્થા.
આપણા જે ડોમ છે એની આજુબાજુમાં પ્લોટ રાખેલા છે, ત્યાં પાર્કિંગની સુવિધા આપણે આપેલ છે.
એટલે હિન્દુ સંગઠનોની માંગણી હતી, જે રીતે વિધર્મીઓ જે રીતે ગરબામાં ઘૂસી ના જાય તે માટેની તપાસ કે તે સિક્યુરિટી કઈ રીતે
હા, પણ
જયેશભાઈ, તમે.
રાખેલી છે?
માતાજીના ખોળે આપણી હિન્દુ પરંપરા, સનાતન પરંપરા ના જે પણ ક્રાઇટેરિયા છે એ તમામ હિન્દુ સંગઠનોનો સપોર્ટ છે, એમનો ખુલ્લા મંચ ઉપર સપોર્ટ છે અને અમે એ બાબતનું ચોક્કસપણે ધ્યાન રાખશું.
અને એક સવાલ કદાચ તમારા મનમાં ના આવ્યો હોય કે આ નોરતા નગરીના પાસીસ એટલે એના એન્ટ્રી પાસ ક્યાં મળશે, તો એ ડિસ્ટ્રિક્ટ પર એક્સક્લુઝિવ મળવાના છે. ડિસ્ટ્રિક્ટ પર, ઝોમેટો બાય ડિસ્ટ્રિક્ટ પર તમને એક્સક્લુઝિવ મળશે અને એ ડિટેલ પણ તમને નોરતા નગરીના સોશિયલ મીડિયા પર મળતી રહેશે, તો કનેક્ટ રહેજો. અને હવે એક કોમન બાઇટ આપણે નોરતા નગરીના ઇન્ફોર્મેશન માટે આપી દઈશું.
નમસ્કાર, જય માતાજી, જય મોગલ, જય અંબે. હું છું આપનો દોસ્ત Kirtidan Gadhvi. ગુજરાતની આ પવિત્ર ધરતી, એમાંય જ્યાં શક્તિ વિરાજમાન છે એવી પવિત્ર ધરતીમાં માતાજીના આસોના નોરતા ઉજવવા નોરતા નગરી નામે એક ભવ્યાતિ ભવ્ય, એકદમ ગુજરાતનું સૌથી મોટું અને સૌથી પ્રીમિયમ એસી ડોમમાં માતાજીની સાક્ષી અંબાની મૂર્તિની સમક્ષ આપણે બધા નવરાત્રિ કરી શકીએ એવું ભવ્યાતિ ભવ્ય આયોજન કરેલ છે. અને ખાસ કરીને અમદાવાદમાં છેલ્લું આ ચોથું વર્ષ છે મારું, એનું મહત્ત્વનું કારણ આપ સૌ ખેલૈયાઓને, આપ સૌ પ્રેક્ષક મિત્રોને જણાવવા માગીશ કે અમદાવાદમાં આખું ગુજરાત રહે છે, ગુજરાતનું મોટું મહાનગર છે અને આ અમદાવાદ નગરીમાં ગુજરાતની બધી પરંપરા જળવાય છે, બધી સચવાય છે, બધી સંસ્કૃતિને અનુરૂપ તહેવારો ઉજવાય છે. એવી આ નગરીમાં અમદાવાદમાં આખું ગુજરાત, આખું ભારત રહેશે અને વિશ્વના લોકો પણ, વિશ્વના અનેક ગુજરાતીઓ અમદાવાદમાં રહેશે અને બધા જ આ નોરતા નગરીમાં જોડાવાના છે. આપણે બધા સાથે મળી અને માની ઉપાસનાના પર્વમાં માના ખોળે રમવાનું પર્વ છે, તો એ નવરાત્રિ રંગે ચંગે ઉજવીએ, આપણા સંસ્કારોને, આપણી સંસ્કૃતિને અને આપણી પરંપરાને જાળવીએ. જય માતાજી.
અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ નોરતા જોવા મળે થઈ રહ્યા છે, તો આ નોરતા નગરી એવું તો એસી ડોમ છે, બીજું શું કોઈ ખાસ લાવી રહી છે કે જેથી પબ્લિક અહીંયા આકર્ષ?
આખી થીમ અલગ અલગ છે, કારણ કે સમય પરિવર્તન થતાં થતાં એક શેરીમાંથી નીકળેલો ગરબો, શેરી ગરબા હજી પણ અમદાવાદમાં ગામડામાં ઉજવાય છે, પણ વ્યવસ્થાના ભાગરૂપે એક સારી સુવિધા, સારું એટમોસ્ફિયર મળે, સારું વાઇબ્સ મળે અને આપણા પ્રાચીન અને અર્વાચીન ઇન્સ્ટ્રુમેન્ટના સહારે એવું એન્વાયરમેન્ટ મળે. આખી થીમ અલગ બનાવી છે આ લોકોએ અને ભલે પ્રોફેશનલ છે પણ અંતે તો આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કારને જાળવવાની વાત છે.
કીર્તિદાનભાઈ, જે પ્રકારે પાછલા કેટલાક વર્ષોથી નવરાત્રીનું જે જાહેર આયોજન થાય છે, આ વખતે પણ કેટલાક જગ્યા એવી છે કે જ્યાં પાસીસનો ભાવ 10થી 15 હજાર રૂપિયાની આસપાસ કિંમત રાખવામાં આવ્યા છે. નવરાત્રીના વ્યવસાયીકરણને કઈ રીતે જોઈ રહ્યા છે?
નવરાત્રિ પહેલું તો મૂળ માતાજીના ખોળે રમવાની પરંપરા છે. વ્યવસાયિક ધોરણે એટલા માટે અપનાવવું જોઈએ કારણ કે અમદાવાદની વસ્તી એવડી છે, ગુજરાતની વસ્તી એવડી છે અને આ નવરાત્રિના આયોજન કરવા માટે આયોજકોને મોટો એવો ખર્ચ લાગતો હોય છે. પણ બને એવું લોકોને સહેલું પડે એ પ્રકારની રાખવી જોઈએ એવી મારી માન્યતા છે.
દો લાઈન થોડા ગુનગુના દીજીએગા.
હા, તો એના માટે આપણે એના માટે ઢોલી પણ સ્પેશિયલ રાખ્યા છે.
ના, ઢોલી આવશે તો મારું નહીં સંભળાય ભાઈ. અરે માઇક લાવો, માઇક માઇક.
ના, એટલે અમે એમના માટે માઇક રાખ જરૂર નથી.
ઢોલ.
પેટ થાય છે ભાઈ.
બિલકુલ. હે આવી આસોની રઢિયાળી રાત મોરીમાં, પગલા પાડો ને બિરદાળીમાં. હે આવી આસોની રઢિયાળી રાત મોરીમાં, પગલા પાડો ને બિરદાળીમાં. હે રૂડો ગરબો, હે રૂડો ગરબો કોરાવ્યો રૂડી ભાત મોરીમાં, પગલા પાડો ને બિરદાળી માં હો, પગલા પાડો ને બિરદાળી માં.